એક શહેરમાં શ્રીમદ ભગવત સપ્તાહ ચાલી રહી હતી. ઉનાળાના ધોમ ધખતા તાપમાં લોકો સપ્તાહ સાંભળી અને ઠંડક મેળવી રહ્યા હતા. કથાના ત્રીજે દિવસે સવારનું સત્ર પૂરું થયું એટલે શ્રોતાઓ જમવા માટે પોતાના ઘરે ગયા. કથા મંડપ ખાલી હતો. માત્ર સાઠ સિત્તેર વર્ષની એક વિધવા સ્ત્રી કથા મંડપમાં બેઠી હતી. એક સ્વયંસેવક એમની પાસે ગયો અને કહ્યું, માજી, હવે તો કથા બપોર પછી ચાર વાગ્યે શરૂ થશે, તમારે જમવા માટે ઘરે નથી જવું? માજીએ માથું ઊંચું કરીને સ્વયંસેવક સામે જોયું અને પછી કહ્યું, બેટા, આજે મારે ઉપવાસ છે. પેલા સ્વયંસેવકે કહ્યું, માજી, આજે કોઈ તિથિ, વાર કે તહેવાર એવો નથી કે આજે ઉપવાસ હોય. તમે આજે વળી કઈ બાબતનો ઉપવાસ રાખ્યો છે? વિધવા સ્ત્રીએ નિશાસો નાખતા કહ્યું, બેટા, આજે મારે એકત્રીસમી તારીખનો ઉપવાસ છે. સ્વયંસેવક તો ખડખડાટ હસી પડ્યો અને કહ્યું, અરે માડી, એકત્રીસમી તારીખનો ઉપવાસ કયા શાસ્ત્રમાં લખેલો છે? વિધવાએ પોતાની સાડીથી આંખો લૂછતા કહ્યું, દીકરા, એકત્રીસમી તારીખનો ઉપવાસ કોઈ શાસ્ત્રમાં નહીં, પણ મારા નસીબમાં લખાયેલો છે. પેલા સ્વયંસેવકે કહ્યું, આપ શું કહેવા માગો છો એ મને કંઈ સમજાતું નથી. કથા મંડપમાં ભૂખી બેઠેલી એ વિધવાએ સ્પષ્ટતા કરતા કહ્યું, બેટા, મારે બે દીકરા છે. બંનેને ભણાવી ગણાવીને મોટા કર્યા. અત્યારે બંને દીકરાઓ પોતપોતાના પરિવાર સાથે મારાથી દૂર રહે છે. મારી જવાબદારી બંનેએ એક સરખા ભાગે વહેંચી લીધી છે. આથી પંદર દિવસ નાના દીકરાના ઘરે જમવા જાઉં છું અને પંદર દિવસ મોટા દીકરાના ઘરે જમવા જાઉં છું. પરંતુ જે મહિનામાં એકત્રીસ દિવસ હોય તે મહિનાના છેલ્લા દિવસે ઉપવાસ કરું છું. આપણે નાના હતા ત્યારે એક સ્તનથી દૂધપાન કરાવતી માતાને બીજા સ્તન પર ઘણી લાતો મારી છે. આપણી લાતો ખાવા છતાંય એણે આપણું પેટ ભરાવ્યું છે. ત્યારે આજે એમની મોટી ઉંમરે ભોજનથી એમનું પેટ અને પ્રેમથી એમનું હૃદય ભરી દેવાની આપણી ફરજને આપણે યાદ રાખીએ. આ રચનાના લેખક શૈલેષ સગપરિયા છે. રાધે રાધે.